છે દ્વારકાધીશ. અત્યારે અમે આવ્યા છીએ. આ લોકેશન જોઈએ તો થોડીક તમને ખબર પડી ગઈ છે ક્યાં આવ્યા છીએ. ભાઈ, ક્યાં આવ્યા આપણે અત્યારે?
આપણે આવ્યા પ્રદ્યુમન પાર્કે. હાલો, હવે અંદરનું બધું તમને વ્યૂ બતાવું.
જોવા અત્યારે અમે પહોંચી ગયા છીએ પ્રદ્યુમન પાર્કે. ચલો, ટિકિટમાં જોવો કેટલી ટ્રાફિક છે. આમ તો જો પબ્લિક કેટલી ફૂલ ટ્રાફિક છે અત્યારે. ટિકિટ ભરી છે. ચાલો, ટિકિટ લઈ લઈ. ત્યાં ટિકિટમાં છૂટા 30 રૂપિયા માગે છે, એટલે ટોટલ અમારે 3 જણા છીએ એટલે 60 રૂપિયા માગે છે. તો એ કે તમે છૂટા આપો એ
હું 200 નોટ લઈને ગયો.
તો છૂટા
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
નથી. હવે છૂટા લેવામાં જઈ પછી અમે ટિકિટ લેવું. હવે ફાઇનલી ટિકિટ આવી ગઈ છે. એક જણાના 20 રૂપિયા લે છે. ચાલો, હવે અંદર જાય.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ખાલી અંદર આવી ગયા છે. ટ્રાફિક જો, આજ સન્ડે છે, સન્ડેમાં છે ટ્રાફિક બહુ વધારે છે આજે. જો આમાં તારે બેહવું નથી, આ ગાડી લઈ લે.
હાલો, ચાવી આપો. કે
એમાં ચાવી નહીં છે ને.
ચાવી?
આ મેપ છે,
આ પ્રદ્યુમન પાર્કનો આખો મેપ છે.
હવે અમારો પ્રવાસ ચાલુ કરીએ
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
પ્રદ્યુમન પાર્કનો. તમે લાલુભાઈ પહેલી વાર આવ્યા? તું આર્યન?
હું બીજી વાર આવ્યો.
હું બીજી વાર. હું મારે એક ફ્રેન્ડ આવ્યો હતો, હું બીજી વાર આવ્યો. નજારો કેવો મસ્ત છે. હાલો, જોવા જવાનું જ બધું. આ માકડું, એ માકડું છે, દેખાય. એક બેઠું છે પણ જેવું તેવું દેખાય છે. ચાલો, હવે આગળ જઈએ.
હાલો, આગળ જઈને ખબર ખૂટશે જ નહીં, ઘણું હોય જોવાનું.
માકંડું, આને વાંદરા કહેવાય, માકંડું બાંકડું એને કહેવાય
अच्छा, हमको सिखा रिया।
છે. જો બેઠા બે.
હા, બોનેટ માકડું. હા, બોનેટ માકડું શું લખેલું?
હાલો, બીજે હવે આગળ જઈ. કંઈક લખ્યું જ છે હવે.
બોનેટ માકડું.
બોનેટ માકડું, બોનેટ પાર્કમાં ફેમિલી માટે બેસ્ટ લોકેશન છે ફરવા માટે.
यही नहीं, अभी और सुनिए।
ફેમિલી માટે નહીં અતુલભાઈ, કપલ માટે.
તો અરે એટલું બધું સાચું નહોતું બધું યાર તમારે પણ બહુ મસ્ત એમ લાગે કે ગાંડી ગીરમાં આવી ગઈ એવું લાગે. પ્રદ્યુમન પાર્ક છે પણ લાગે ગીર જેવું લાગે ભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
એક નંબર લોકેશન.
મને ચશ્મા તો આપજો, મારે ફોટા પાડવા.
ચશ્મા તારે શું?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આમાં તમારે ટ્રાવેલિંગ કરવું હોય તો કરી શકો છો. આમાં તમારે બેસવું નથી ને. જો એ જોતા હતા એને એમ થતું કે આ શું આ વિડીયો ઉતારે યાર. અમે મિની એવા નાના એવા બ્લોગર છીએ. સ્લીકર જોવા જવું છે પણ એમાં 5 રૂપિયા છૂટા જોઈએ, પણ અમારી પાસે પૈસા જ નથી. હવે ચાલો આગળ વહી જઈએ. હવે
मैं गरीब हूँ।
मैं गरीब हूँ।
જંગલી કૂતરા, ભારતીય વરુ, શિયાળ, ઈમુ, સફેદ વાઘ, એશિયન સિંહ આ બાજુ છે, પીવાનું પાણી આ બાજુ, કેન્ટીન આ બાજુ, જો સામે છે કેન્ટીન.
અમારા આર્યનભાઈ લઈ જાય કેન્ટીન નાસ્તો કરવા.
હવે આપણે જંગલી કૂતરા ને વ્હાઈટ હું સફેદ વાઘ જોવા જઈએ. ચાલો, તે જંગલી કૂતરા બે હે, પણ જો બિચારા સુતા હે, એ હુતા જો બિચારા, એને કોણ હેરાન કરે હવે, થાકી ગયા એ, કંટાળી ગયા છે આમાં બિચારા રહી રહી.
થાકી ગયા હવે.
હવે હાલો આગળ ચાલો.
ખબર ના પડી
આજે અમે ત્રણ જ મેમ્બર આવ્યા છીએ. અમારે એક પબાભાઈ નથી આવ્યા, અમારા સ્પેશિયલ એવા ફ્રેન્ડ છે, એ ખાસ કરીને નથી આવ્યા. અત્યારે હું, આર્યન અને અમારા લાલુભાઈ. લાલુભાઈ તમારે આગળ જોઈ, આજે અમારા ફૂલ મોજમાં છે.
એ મોજમાં હે. આવો અમારા જંગલમાં 500 પીતો કે છે
હવા ને આપણે તો અહીંયા જોવા મળે છે. આ ક્યાં મને દેખાતું નહીં. એ વાં ખૂણે હેઠ બેઠું છે, લઈ લે, ઝૂમ કરી.
એ આવ્યું બે
સોરી, આમાં તમારે ત્યાં વાડી અમારે બધો બહુ ધૂમ જોવા મળે. હવે ઈમુ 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 જોવો, હું આ બાજુ ગોલ મસ્ત દેખાય છે. હજી ઈમુ તમને દેખાડું ઓલ બાજુ છે. સોરી, હાલો, ઈમુ તો હરખા જોવા મળ્યા, બાકી તો બીજું થોડું થોડું હરખું જોવા નથી મળ્યું.
અમારા લાલાભાઈને કઈ કેવું છે?
જેવું તો જો. શું બોલો બોલો, તમે બોલી જ જાઓ.
આ ઈમુ ઈમુ કે આ ઈમુ ને સતરમુર્ગમાં ફરક શું આમાં જોવો જોઈએ, કોમેન્ટ કરો જોઈએ યાર.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
આ થોડાક નાના લાગે છે, બાકી તમે કોમેન્ટ કરો.
થાય છે.
સફેદ વાઘ. હાલો, એ બાજુ જાય. આ તો હાલી હાલીને થાકી જવાના છે. શું લાલે તું જોશ કઈ છે?
પાણી મૂકી દઈને પાછું બંધ કરી દીધું.
પાણી અહીંયા ખલાસ થઈ ગયું છે. સફેદ વાઘ બાજુ જાય છે. ના, આમ એમ ક્યાં વ્હાઈટ ટાઈગર?
એ હું બ્લેક ટાઈગર
તારું નથી કેતો ને તું? એરિયો છે છે છે. હાલો ભાઈ, ફાઇનલી જોવા તો મળ્યો મળ્યો ભાઈ વ્હાઈટ ટાઈગર.
ત્રણ છે.
વાહ,
ખૂતા હે એટલે બધે
જો જો ઓડિયન્સ, વ્હાઈટ ટાઈગર બિચારા અત્યારે આરામમાં છે. હજી જરાક હું તમને આમ ઓલ બાજુ જઈને દેખાડું. આવી ગયા વ્હાઈટ ટાઈગર. પછી આર્યન ના તો અંદર વહી જાય તો તને ખાઈ જાય ટાઈગર, બીજું કઈ ન કરે.
ના ના, એ બાકી તો ભેગો જ રમતો હોય.
જો આ નાના નાના બચ્ચા છે, આ મોટો ટાઈગર છે, આ નાના બચ્ચા છે. ચાલો, ફાઇનલી જોવા તો મળ્યા વ્હાઈટ ટાઈગર. ચાલો હવે આગળ જાય. જોવા પહોંચી ગયા છીએ. હવે તમને જરાક દેખાડી. એ તો ભાઈ છે ને ભાઈ આરામમાં છે. જો
Nice.
ઓ ભાઈ બંધ, હાલો નહીં ઉઠે ભાઈ, ખોટા એને ડિસ્ટર્બ નથી કરો. હવે હાલો આગળ જઈ. આર્યન તારે જવું નથી ને મળવા ભાઈને, ચરકભાઈને મળવા?
બધા
અહીંથી મળી લીધું, કાફી છે એમાં.
બસ બીક લાગે એમ કે ને?
વધારે એની પાસે ન જવાય તો ના બાપા ના.
હવે જો અમે જઈ મગર
આ મગર મગર તો
મગર જો, હાલો મગર તો અમે ક્યારેય જોઈ નથી,
આપણે જોઈએ બહુ અમારે ડેમમાં નોકરી છે તો આ બધી
મેં જોઈ જ નથી. હાલો જોઈ લઈએ ક્યાં છે મગર.
એ અહીંયા ફૂટી એ કેટલી બધી
હે હા મગર છે, લકડા લકડા હે મગર?
કઈ કઈ મગર હે?
લકડો હે, લકડો કે મગર હે? મગર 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 હે મગર.
કૂદીને અંદર દાખલ થવું.
Do not cross.
પાંજરી રેલિંગ કૂદીની અંદર જવું નહીં, ના પડે છે ભાઈ. ઓ અહીં નજીક જ છે જો મગર તો, આ રહી નજીક. પબ્લિક જો કેટલું બધું છે, સન્ડે છે ને ટ્રાફિક ફૂલ છે.
આ એક જ છે, બે.
આ રહી જો, મસ્ત છે, મસ્ત મગર છે, મસ્ત મગર છે.
એક ઓલી બધી મોટી.
જવું નથી ને તારે? નાસ્તો બાસ્તો કરાવવા જવું છે?
મેં કરાવી દીધો સવારે જ હું એની પાસે.
ક્યારે ચા છે ને હાલો છે ને જાને ખબર પડે.
ના ના, હું સવારે ગયો તો એની પાસે.
એટલે એમ તપાસ તો કરતા મગર એક લકડો.
આટલા એ કઈ ખબર નહીં.
તારે જવું નથી ને?
अरे मगर आहे. ई देख, ई देख, ये <coughs> ई देख, ई मगर आहे. और थारी मगर आहे.
ના ના ના
તો ભલે મગર છે, વ્હાઈટ જેવી મગર છે, પણ મને તો ખબર છે મગર છે. લાલુ એમ કે લકડો છે. તું શું કહેશ ભાઈ?
લકડો
હે લકડો હે,
લકડો હે કે લકડો હે? તો જોતો એની અંદર આવેલો છે ને. બીજી મગર આને ઘડિયાળ કહે છે ને, મોઢું જો લાંબુ એવું હોય છે. એક અહીંયા હોતી છે નજીકમાં, એક વાન આય છે સ્વિમિંગ પુલમાં, અહીંનું સ્વિમિંગ પુલ છે.
ચડી નથી શકતી બિચારી.
આર્યન જાતો ચડાઈ
તારે આર્યન જા ચડાઈ દે, બીજા ચડી ન જા જા આર્યન જા, ચડી ગઈ.
હે ના ના ના, ચડી ગઈ ચડી ગઈ. હા, જવાની જરૂર નથી.
નાસ્તો કરાવતો જાય ને મજા આવશે.
બીજું કઈ
ખાલી એક આંગળી દે છે ને તારી ખાઈ જાય.
લાલુ 10% જોવો.
હજી અમે 50% એ ફેર્યા નથી પ્રધ્યુમન પાર્ક, હજી બાકી છે ઘણું બધું. હજી ઘડિયાળ બીજી વાર તમને હું બતાવી દઉં.
મેરી ભોલી મગુ,
અમારે આર્યન ભાઈ એને મગર
ચા આયલો છે ને ત્યાં જઈને ચાલે જા જોતો છે ત્યારે પ્યારી મગો છે ને.
આર્યન ભાઈ ને આર્યન ભાઈ એને મગર બધી હુવડાવે.
હે
મેરી ડેન્જર મગુ.
જોઈએ અમે ઘડિયાળ હતી, હાથમાં પહેરવાની ઘડિયાળ નહીં, મગર જેવી ઘડિયાળ હતી.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है।
સિંહ પતી ગયા ક્યાંનો રાયડું નાખતો હતો ને, એશિયન સિંહ છે, એશિયન સિંહ લખ્યું દેખાડું તમને, એશિયન સિંહ. ચાલો હવે તમને એશિયન સિંહ દેખાડીએ.
टेंशन नहीं लेने का, अपुन है ना।
Halo મયુરિયા, Halo. જો ભાઈ આરામમાં છે, જો ચોરી સિંહ નથી, આ તો સિંહ છે. જોવો ભાઈ, હું ક્યાંનો સિંહ સિંહ કહેતો, ક્યાં સિંહ આખો
સિંહ એ વાં આગો બેઠો અહીંયા નીચે પાછળ બેઠો આવો આગો.
ભાઈ, આમાં સરખું દેખાય નહીં કેમેરામાં. પછી
એમાં કેમેરામાં નહીં દેખાય.
જો તમે સિંહણ જોઈ લ્યો બસ. જોવા પહોંચી ગયા છીએ અમે. ક્યાં છે ભાઈ? નજીકમાં છે કે દૂર છે?
એમાં ખૂણામાં હું ને એક વાં હે.
એ તો ભાઈ આરામમાં છે ભાઈ.
ટાઈગર ભાઈ જો આરામમાં છે, ફૂલ આરામમાં છે. બીજા એક અહીંયા ભાઈ આરામમાં છે. હાલો હવે આપણે ડિસ્ટર્બ ન કરવું, કારણ વગર આપણે ખાઈ જાય ને કરતા નીકળીએ અમે અહીંથી. જલ બિલાડી છે ભાઈ, એમ કે જલ બિલાડી, જલ બિલાડી. હવે અહીંયા જલ બિલાડી જોઈ લઈએ. હવે જલ બિલાડી દેખાતી જ નથી, અમે જોવા તો આવ્યા છીએ પણ આમાં કંઈ મળતું નથી. મારો ફોન
અંદર અંદર પડવું તો થાય હવે.
પડી તો એક ટ્રાય તો માર, આવી જાય
હે તે કઈ કરી ન હવે
તો નહીં જોવા મળે. હાલો ને હવે આગળ જાય, અંદર વહી ગયું છે.
ખાવાનું નીકળ્યું અંદર ખાવા.
અરે બપોર જમવા ટાણા કેટલા વાગ્યા છે? 12 વાગવા. હાલો જમતું હોય.
એ ઉપર
શિયાળ, હવે શિયાળ તો આપણે અહીંયા કેટલા વાડીએ હોય યાર. હાલો આ બધે પબ્લિક જોવે તો આપણે એમ થઈ કે શું એટલી બધી ટ્રાફિક એ જોઈ નાખી.
આ તો આપણે જોનિયા જેવું છે.
આપણે જૂન જેવું જ છે આ શિયાળ. શિયાળ એમાં શિયાળ જેવા છે આ બે, જોવો ને.
આ જો વગડો મીંદડો શું કહે છે?
આ શું હે? વગડો મીંદડો કેવું જંગલી બિલાડો.
હા રહ્યો તો જંગલી બિલાડ. કાકીડા નો કહેવાય આ કંઈક બીજી ભાષામાં, અમે ગુજરાતી ભાષામાં તો કાકીડા જ કહીએ.
આયા આયા આ કઈ
શું નામ તો જો શું હોય, ગ્રીન ઇગ્વાના એવું નામ છે.
ઈગુઆના
જો બીજે ક્યાં નીચે ક્યાં
બે ના ઉપર છે, બે
ઉપર જ છે.
ઉપર છે, ઉપર છે. હાલો હવે ઉપર છે ને બે
બે ઉપર છે. બસ ખોટા લાગે.
સીટાડી જો આ બે ભાઈ જો કેવું મસ્ત છે. એ ને આરામમાં હે, આરામમાં નથી બિચારી, અહીં હેરાન થાય છે.
સિંહ ને વાઘ બધી
જો
હા એ તો પાસે જાવ એટલે ઓલા કાટન નાખી દઈએ, કાટન લાગી જાય.
બટા તો નાખ લગાડી દઈએ, લાગી જાય. હવે આગળ જાય.
હવે
આમાં શું તાલ બિલાડી લખ્યું, પણ આમાં તાલ બિલાડી દેખાતી તો ક્યાંય નથી અમને.
એ જો જો રે જો મજા આવે જો રે જો રે.
ક્યાં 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 ક્યાં? હા એ ચાલો જરા થોડીક એવી દેખાશે. જો રે જો
એક માં જો હમણાં ઉપર છે.
ક્યાં? હા એ કોણ છે? જો રે જો તાલ બિલાડી.
હું ગોતું
ઘુવડ હે, ઘુવડ. હાલો તમને ઘુવડ દેખાડું.
આમ ઓલું દીજે મારે હું જવું પીધું.
હવે સાપ ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. જો અમારા આ બે ઉતામળા તો જો મને પહોંચવા નથી દેતા. ચલો સાપ ઘર હવે અંદર જાય. ટા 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 ટા. ક્યાં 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 છે સાપ? હા સાપ છે. આંધ્રી બોમ્બો એવું કઈ કહેવાય છે. જો જો. હેલો નમસ્તે, કેમ છે મજામાં?
બે બાજુ મોટા, બે બાજુ મોટા આવે
ચાલો ત્યાંથી હવે આગળ જઈ. આ કયું છે?
ખૂણામાં
ધૂણી. ધૂણી ક્યાં છે? ધૂણી ધૂણી એમાં ભાઈ બેઠો ધૂણી ખૂણામાં. ભાઈ એક બેન એને ખબર. પછી ઇન્ડિયન કોબરા. ઇન્ડિયન કોબરા ક્યાં છે? Indian cobra.
પીક સુંદરી, એપિક સુંદરી ક્યાં છે ભાઈ?
એ મારી હાવ જો નાની.
ક્યાં? હા જો જો એપિક સુંદરી જો, પણ કેમ છે પણ એક નંબર. ચાલો ચાલો, એક નંબર, પણ એની પાસે જવાય નહીં ભાઈ. આ કયું છે? હું ખડચિતડું ક્યાં છે?
એ વાં છે બારીઓમાં
શેઠ વાં છે આમ જો ભાઈ. આ એને જો ને સાપની કાચરી કાઢેલી જો. શું નામ છે એનું ભાઈ? આ ભાઈ તો શું નામ છે એનું? અજગર છે, ઇન્ડિયન રોકેટ પાયથન છે ભાઈ. જો આરામમાં છે. ઓ એ ઓ એ, આ તો દેખાતો જ નથી મને, કેવડો મોટો આમ તો જો.
હજી અહીંયા આવતા કે ઓલો વાં.
ઓલા ઓલા ભાઈ આ તો જો નાસ્તો કરીને બેઠો, કેવડો મોટો. લે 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 લે, આ ભાઈ તો અમારે અગાઉ દોડીને આવ્યો કે અહીંયા મારો તો ફોટો પાડો. હા ભાઈ, તમારો વિડીયો શૂટિંગ બેસી લઈ લે.
ये फंस गया सीएम।
કેમ છે ભાઈ, મજામાં ને તમને? કોઈ જો કોઈ એક અહીંયા ભાઈ નાઈ છે, બીજા જો ભાઈ આરામમાં બેઠા. વ્હાઈટ કલરનું કોઈ જો, બ્લેક છે. અહીંયા બહુ પબ્લિક બહુ વધારે, અવાજ બહુ કકડાટ આવે છે. હવે નથી જોવું, ચલો હવે બહાર નીકળીએ. વિભાગ બચ જાય. હરણ વિભાગ હજી ઘણું બધું દૂર છે. આજ તો હાલી હાલીને અમે થાકી જવાના હે ભાઈ. આપણે ક્યાં પહોંચ્યા અત્યારે? ક્યાં પહોંચ્યા
આપણે અહીંયા પૂઈ ગયા.
આપણે? અમે અહીંયા પહોંચ્યા છીએ હજી.
દીપડો જોવાનો બાકી રહી જાય, પાછું આમ જવું પડશે.
એ દીપડો તો ઓલ બાજુ છેલ્લે હતો ને, પાછું રિટર્ન જવું પડશે.
તો પાછું આ રેત ને આ બધું જોઈને આમ ભાગશે. હાલો, આ મંદિર જો આવ્યું.
ચાલો હવે આગળ જઈએ. કયું મંદિર?
આ કઈ કહેતા હતા ને, કયું હતું?
હા નિયાલો જશું. હાલો હવે આગળ જઈએ.
હું જ આવું પેલા.
હા હા તમે જાઓ અંદર, આટો માર્યો ને એમાં જરાક નાસ્તો પાણી કરાવી દો. કોણ છે અંદર? ઓય ગધેડો છે,
અમારા આર્યન નો કલેજો છે, અમારા આર્યન નો કલેજો છે, જો ખાઈ છે.
ગધેડો છે. ક્યાં ગધેડો? ક્યાં? હા આર્યન
આર્યન ને ક્યારનો બોલાવ, આવો નાસ્તો કરવા.
ક્યાં? આર્યન? હા સાચું છે. લ્યો આર્યન, તારો ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ. જો જોજો છે ને.
હા ભાઈ, એવું કઈ નથી.
તો દોડ્યો કાં તું એટલો બધો ફાસ્ટ ફાસ્ટ
આર્યન એના હરખમાં નરખમાં બહુ દોડીને આવ્યો. કેટલા હું કેટલા અમારા આર્યન ભાઈ દોડીને આવ્યો ફ્રેન્ડને મળવા.
દોડીને કેટલો બધો ફાસ્ટ? પણ જો કોમેન્ટ કરો તમે, અમારે આર્યન સ્પેશિયલ એને દોડીને મળવા આવ્યો એનો ફ્રેન્ડને. પાછો કે હું કે ધોળો ગધેડો.
એવું કઈ નથી હવે.
गजब बेइज्जती है।
કાર્ય હરણ પાસે પહોંચી ગયા છીએ. અમે તો કોઈ દી જોયા જ નથી, એટલે આજ પહેલી વાર જોઈ લઈ. બે થાય હરણ જોયા છે તો જોઈ લ્યો.
ના હો.
હાલો
कैसा लगा मेरा मजाक?
જોઈ લ્યો. જો આર્ય જો તમને બધાને બતાવી. તમે તો જોયેલા હશે, અમે તો જોયા નથી, એટલે અમે જોઈ લઈએ અમે અને તમને બધાને દેખાડીએ અમારા વ્લોગમાં. જો શું નામ આનું?
ચોસી
ચૌસિંગા.
ચૌસિંગા. જો તો સિંગ તો એ કઈ નથી આના.
એ થાય મજા આવશે દોડી.
દૂર
આરી બીજું એનું ફ્રેન્ડ આવ્યું.
હાલે એ બચ્ચું આવી જાવ.
આ આ હલે આવ આવ
જો ચાલો ચાલો હવે આગળ જાય, હજી ઘણું બાકી છે. હાલી હાલીને અમે તો થાકી ગયા છીએ. હવે ક્યાંક કેન્ટીન આવે તો નાસ્તો બાસ્તો કરી ગઈ. ચાલો ફાઇનલી રીછ જોવા તો મળ્યું, બહુ દૂર છે, કેટલું બધું દૂર છે. એક ભાઈ રીછભાઈ અહીંયા બેઠા છે, પણ એ મોટું બતાવતા નથી. ચાલો હવે આગળ જાય. અલી સાબર સાબર જો જોવા મળ્યા, સાબર જો મોટા મોટા સાબર કેમ છે, થોડા મોટા મોટા શિંગડા. બે અહીંયા છે, 4-5 વાં છે. કેન્ટીન છે. હવે નાસ્તો બાસ્તો કઈ કરી.
મને લાગી છે ભૂખ.
હવે હાલી હાલીને થાકી ગયા છીએ. શી હોય કંઈક નાસ્તો કરી લઈ. હાલે હાલી હાલીને તો થાકી ગયા અમે, તો થોડોક નાસ્તો કરી લઈ. હવે પપ ખાઈ લઈએ અમે ત્રણેય, પછી હવે આગળ જાય,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પછી નીકળી બહાર. હવે અમે ફરી લીધું છે પ્રદ્યુમન પાર્ક, હવે નીકળી છીએ બહાર. અમારો વ્લોગ બધેથી મોટો મને લાગે YouTube માં એ છે, પ્રદ્યુમન પાર્કનો મોટો વિડીયો હોય છે. જોઈએ હવે છેલ્લે જોઈ લેજો અમારો વિડીયો, અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.